નાયબ કલેકટર ચોટીલા એચટી મકવાણાએ આંગણવાડીનો બાલશકિત અને પૂર્ણ શકિતનો સરકારી જથ્થો સગે વગે કરતા ઇસમોને પકડી પાડ્યા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સાંજના છ વાગ્યાના અરસામાં નાયબ કલેકટર ચોટીલા એચટી મકવાણાને મળેલ બાતમીના આધારે નાયબ કલેકટર ચોટીલા અને મામલતદાર ચોટીલાની ટીમ દ્વારા ચોટીલામાં થાનગઢ રોડ ઉ પાંચ ર આવેલ સાનીઘામ સોસાયટીમાં હિતેન્દ્રસિંહ દિલીપાંચસિંહ જાડેજાના મકાનમાં આકસ્મિક તપાસણી કરતા તે મકાનમાં આંગણવાડી ચોટીલા ઋણ નવનો સરકારી જથ્થો કુલ છ કટ્ટાઓ મળી આવતા સીઝ કરવામાં આવેલ, જેમાં બાલશકિતના દસ કિલોના પાંચ કટ્ટાઓ, પૂર્ણ શકિતના દસ કિલોનું એક કટ્ટા, ત્યારે રૂપિયા છ હજાર સાતસો નવનો મુદ્દામાલ જપ્ત કરી સરકારી ગોડાઉન ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ. ત્યારે આ સરકાર આંગણવાડીના કટ્ટાઓ આંગણવાડી નવ ચોટીલાના સંચાલક અંજનાબેન ત્રિભુવનભાઈ રાઠોડે હિતેન્દ્રસિંહ દિલીપાંચસિંહ જાડેજાને આપેલ હતા. ત્યારે આ ઇસમો સામે નિયમોનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.